અમદાવાદ કોર્પોરેશનના વધુ એક છબરડાનો ઘટસ્ફોટ થયો છે. એએમસીમાં ચારસો ત્યાસી ફાઇલના રેકોર્ડ ઓડિટ વિભાગ પાસે ન હોવાનો ખુલાસો. વર્ષ બે હજાર વીસથી બે હજાર પચીસ સુધીની ફાઇલો ઓડિટ વિભાગ પાસે ન પહોંચ્યાની સ્થિતિ છે. કામના હિસાબ ઓડિટ વિભાગ સુધી ન પહોંચ્યાનો આરટીઆઈમાં ખુલાસો. ઇજનેર, એસ્ટેટ વિભાગની ફાઇલ ઓડિટ વિભાગ સુધી પહોંચી જ નથી. ટેક્સ સહિતના વિભાગોની ફાઇલ નથી પહોંચી ઓડિટ વિભાગ પાસે. ત્યારે કામના હિસાબ જે હતા તે ઓડિટ વિભાગ સુધી હજી સુધી નથી પહોંચ્યા. ઇજનેર, એસ્ટેટ વિભાગની જે ફાઇલો છે તે પણ ઓડિટ વિભાગ સુધી નથી પહોંચી. ત્યારે એએમસીનો વધુ એક છબરડાનો ઘટસ્ફોટ છબરડાનો ઘટસ્ફોટ થયો છે. એએમસીમાં ચારસો ત્યાસી ફાઇલના રેકોર્ડ ઓડિટ વિભાગ પાસે ન હોવાનો ખુલાસો. વર્ષ બે હજાર વીસથી બે હજાર પચીસ સુધીની ફાઇલો ઓડિટ વિભાગ પાસે ન પહોંચ્યાની સ્થિતિ છે. કામના હિસાબ ઓડિટ વિભાગ સુધી ન પહોંચ્યાનો આરટીઆઈમાં ખુલાસો. ઇજનેર, એસ્ટેટ વિભાગની ફાઇલ ઓડિટ વિભાગ સુધી પહોંચી જ નથી. ટેક્સ સહિતના વિભાગોની ફાઇલ નથી પહોંચી ઓડિટ વિભાગ પાસે. ત્યારે કામના હિસાબ જે હતા તે ઓડિટ વિભાગ સુધી હજી સુધી નથી પહોંચ્યા. ઇજનેર, એસ્ટેટ વિભાગની જે ફાઇલો છે તે પણ ઓડિટ વિભાગ સુધી નથી પહોંચી. ત્યારે એએમસીનો વધુ એક છબરડાનો ઘટસ્ફોટ.